મળતી માહિતી અનુસાર વલસાડ જિલ્લાના VapiRailwayStation નજીક ગત મોડી રાત્રે એક મોટી રેલ દુર્ઘટના ટળી હતી, જેમાં કોઈક ટીકણખોરે સિમેન્ટનો પોલ રેલવે ટ્રેક પર મૂકી ટ્રેન ઉથલાવી નાખવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સમય સૂચકતાથી આ અંગે રેલવે વિભાગને જાણ થતાં જ તાત્કાલિક ટીમો સ્થળ પર પહોંચી હતી અને ટ્રેક પર રહેલા સિમેન્ટના પોલને ટ્રેક પરથી દૂર કર્યો હતો. કોઈ ટ્રેન પહોંચે તે પહેલાં જ ટ્રેક પરથી પોલ દૂર કરી દેવામાં રેલવે વિભાગને સફળતા મળી હતી. તો બીજી તરફ આજે વહેલી સવારથી જ રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. આ સાથે જ રેલવે ટ્રેક પર પોલને કોણે મૂક્યો અને શું ઈરાદાથી આ ષડયંત્ર કરવામાં આવ્યું તે અંગે પણ રેલવે વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. રેલવેના ઉચ્ચ અધિકારીઓએ આજે સ્થળ પર પહોંચીને સંબંધિત વિભાગને જરૂરી સૂચનો કર્યા હતા. અગાઉ પણ વલસાડ જિલ્લામાં રેલવે ટ્રેક પર આ જ રીતે આડશો મૂકીને ટ્રેન ઉથલાવી મારવાના નિષ્ફળ પ્રયાસોની ઘટના સામે આવી ચૂકી છે. જો કે સદનસીબે અગાઉની ઘટનાઓમાં પણ સમય સૂચકતાથી આવી આડશો અંગે જાણ થતાં રેલવે વિભાગને આવા કાવતરાઓને નિષ્ફળ કરવામાં સફળતા મળી હતી. ત્યારે ફરી એકવાર બનેલી ઘટનાને ગંભીરતાથી લઈ રેલવે વિભાગની ટીમોએ હવે આ મામલે તપાસ હાથ ધરી છે.